અને હમણાં જ એક સિંહ ગયો તે
અને હમણાં જ પણ ઘાસ જેવો જ હતો અને મોબાઈલ ખોલીએ ત્યાં વાર લાગી જાય, એટલે એવા સૂકા ઘાસમાં દેખાણો પણ નહીં હમ મોબાઈલમાં, એટલે પછી વિડીયો લેવાનો નથી.
નહીં તો માલગાડી ભટકાય. મહાદેવની કૃપા હોય તો થાય, બાકી કંઈ ન થાય. મારા દીકરા છે.
અમારે ભોલુનો જન્મદિવસ છે અને અમે અત્યારે સાસણ જવા નીકળ્યા છીએ, તો તેને સાસણમાં જઈને અમે પાર્ટી આપીએ.
અત્યારે જો ફાટક પણ બંધ છે, જસીપરા.
અને ફાટક બંધ છે અને માલગાડી નીકળી છે. હવે ફાટક ખુલશે અને અમે નીકળશું. અત્યારે તો અમે સાસણ બાજુ જવાના છીએ. ત્યાં પછી ક્યાં જમવા જઈએ, ક્યાં જઈએ એ હું તમને આ વિડીયોમાં નીકળ્યા પછી ખબર પડે એટલે ત્યારે બતાવીશ.
એનો
યુનગરવાળો રોડ છે ને એકદમ ક્લીન થઈ ગયો છે, સરસ મજાનો બની ગયો છે. બહુ જ ખાડા હતા અને હવે એકદમ સરસ થઈ ગયો છે. અત્યારે મેંદરડા આવી ગયું છે.
અત્યારે જ કે આગળથી
બસ આવે જો આવે
અને અમે
જમણી સાઈડ કે ડાબી સાઈડ?
જમણી સાઈડ તારી.
જો અત્યારે અમે છે ને મેંદરડાથી જલંધર સાઈડ જઈએ છીએ અને પછી ત્યાંથી અમે સાસણ જાશું, એટલે આખું ચક્કર લગાવવા જઈએ છીએ. કેમ કે આજે વસંત પંચમી છે, તો એમ થયું કે ચાલો કુદરતનો તહેવાર છે તો એના તહેવારને આપણે ઉજવીએ. હમ તો કુદરત તો ઉજવે જ છે હમ આજે એનો તહેવાર, પણ અમે પણ આજે આ તહેવાર ઉજવવા નીકળ્યા છે. કુદરત અને જો અહીંયા તો બાવળ છે પણ ફૂલે એટલા સરસ.
તમે લઈ લીધો તો અમુક બીજી વાર
જો અત્યારે આંબામાં મોર છે, કહીએ છીએ ને કે આંબે આવ્યા મોર ને વાર્તા કરશું પોર, એવું છે.
બોલ.
આજે વસંત પંચમીનો દિવસ છે અને વસંતપુર બહારમાં ખેલેલી છે. આજે હું પણ તમને પ્રકૃતિનું દર્શન કરાવવા નીકળી છું, તો આપ જુઓ. આ બાજુ અમારે લાલો, હા, આ બર્થડે બોય, એના પપ્પા આગળ બેઠા છે. આ ઘેઘૂર વડલો, જો આ ઘઉં છે વાવેલા.
Gir વિસ્તાર છે ને એટલે આંબા આવશે ને અંદર ઘઉં વાવેલા કે એવું કંઈ પણ વાવેલું. બસ સ્ટેન્ડ છે, ગૌશાળા છે. જો કેસુડા કેવા ખીલા છે,
અંબામાં મોર કેવા આવ્યા, સરસ મજાના, જો વનરાઈ ખીલી ઉઠી.
તો આંબામાં મોર બહુ જ છે. હવે એકદમ વનરાઈ ખીલી ઉઠી છે વસંતપુર બહારમાં. આપણે આ સૂર્યનારાયણ છે ને એ અસ્ત થાય ને એની પહેલા આપણે જળંદરનું જે ગીરનું નાકું છે, સાસણનું, દેવળિયાનું, દેવડા દેવળિયાના નાકે આપણે એની પહેલા પહોંચી જવાનું હોય છે. તો ગેટ ખુલ્લો હોય, જો સૂર્યનારાયણ આથમી ગયા હોય તો ગેટેથી જવા દેતા નથી. તો આપણે જોઈએ છીએ કે હજી આપણને સૂર્યનારાયણ એટલા દેખાય છે. આ ગામ જળંદર ગામ આવ્યું.
ઓલી બેન વીડિયો
હમણાં ગયું એ અમરાપર ગામ ગયું, જે ધારાસભ્ય ભીખા ગલાનું કહેવાય એ, ના જલંધર કહેવાય. ભેંસું જાય છે પણ એનો માણસ છે એ પણ આગળ લેતો નથી. હવે આપણે અમરાપુર જલંધર થઈ અને સાસણના દેવળિયા રોડે આવી ગયા છે. જો હવે ગેટ બંધ ન થઈ જાય તો.
એ હાઈવે નો જાણે.
જો આ હાઈવે ઉપરનું ગામ છે, જલંધર છે. આ એરિયામાં તમે રાતે નીકળો ને તો તમને દીપડા, સિંહ જોવા મળે. જો સાઈડમાં મોર હતો. આ છે ને
બરાબર, બોલ બોલ.
Happy birthday.
હા,
Thank you. આશીર્વાદ આશીર્વાદ.
માઇક રાખ્યું છે.
સવારમાં ગયો તો
હા, હમણાં આવ્યો એમ ને? સારું લે, અહીં ઉભો રહું છે કે આવે છે ગાડી?
હા, ઉભા રહીએ છે.
સારું સારું, શાસન જાવ રિટર્નમાં બીજું તો
હા, રિટર્નમાં નહીં આવી, રાતને દસ અગિયાર તો વાગી જાય. દેવળિયા પોઈકા,
કાંઈ વાંધો નહીં, તો ભજીયા લેતા આવજો.
દેવળિયા પોઈકા, ભજીયા ખાવી
ભજીયા લેતા આવજો તો.
કાલ પરમદી મળે. ભલે, હાલો.
એ હા.
આ દેવળિયા ગેટ છે કે જ્યાં આપણે સૂર્યાસ્ત પહેલા અંદર આવી જવાનું.
ઉતરવાનું નથી ને કે ઉતરવાનું?
રોડો બંધ થઈ જાય.
અહીંયા દેવળિયા
શેનું ઝાડ છે જોઈ આવું. નવો ડ્રેસ પહેર્યો હું પછી.
હમ.
જય ભગવાન પગે લાગુ.
હા, ઓલો જે આમળાનું ઝાડ છે. આ આમળાનું ઝાડ છે, જે આમળાનું ઝાડ આવું હોય છે. આમાં આમળા જો લૂમે ઝૂમે છે.
તારે શું દસ હજાર રૂપિયા દંડ છે.
અને આ બોરડી છે.
પણ આઠ એક હજાર રૂપિયા જેવું થઈ જાય એટલા માટે મેં કીધું ક્યાં
એટલે હું કામ એવા રૂપિયા વાપરી નાખવા?
પણ
એટલે એટલે
દીદીને અડાવી.
હુડ્સમાં ન થાય એટલે.
એ કયું કીધું આપણે?
એક છે આગળ ત્રણ કિલોમીટર ઉપર કળશ કળશ
એ નામ શું કીધું? કળશ, કળશમાં કળશ છે.
કળશ કરીને.
છે.
કળશ નો મજા આવે તો ભાઈ ઉઠ.
ભેંસ જેવા દૂધ પીતા હોય ને એનું દૂધ પીતા હોય.
આંબળાનું. આ બહુ આંબળા જાવ તો આંબા આંબા બા નિલેશભાઈ ને.
એનો તો બહુ ધંધો ઈ હતો. હમણાં
હજી હું કાલે સાડા દસ અગિયાર આવ્યો.
ઊંચું કામ રાઈટ ને.
હા, સાંજની બસ પકડી હતી.
આ પિંજરું ઉપાડવાનું બધું ગાડી કઈ પિંજરું ઉપાડવાનું.
આ Gir કહેવાય, મધ્ય Gir જેવું છે આ આખું જંગલ
નથી Gir જ છે.
મધ્ય Gir જેવું નહીં, મધ્ય Gir જ છે.
મધ્ય Gir જ છે.
સાસુની
બે બાજુ જંગલ જ છે.
અને હમણાં જ એક દીપડો ગયો, પણ ઘાસ જેવો જ હતો અને મોબાઈલ ખોલીએ ત્યાં વાર લાગી જાય એટલે એવા સૂકા ઘાસમાં દેખાણો પણ નહીં હં મોબાઈલમાં, એટલે પછી વીડિયો લેવાનો નથી.
જતો રહ્યો.
જગ્યા ઘણું છે. એ ડાયરેક્શન. ના ના,
માળિયાથી આપણે આવ્યા.
જો અત્યારે રાતનો રોડ કેવો છે જો,
જો ગેટ બંધ છે.
ઈ કોણ લાગશે?
કે દેવળિયા અને સાસણની વચ્ચે પણ આ ગેટ પણ બંધ હોય એટલે એ પણ ખોલવા ચોકીદાર આવશે ત્યારે.
વટાવી દે. નહીં, આ આજ નથી ખુલતું.
અરે પણ એમ કહું, સામેથી નું ખોલી દે
હા, સામેથી
હા, અત્યારે
ઈ લોકો.
ન ખુલે,
ખોલી દે.
હા, અત્યારે તો ખોલી દે ને આપણને નીકળવા, જેટલા
આપણે આમથી આવીએ ને ત્યારે ન ખોલી દે.
આમથી આવે ને તઈને હા નીકળવા દે.
માણસો જેટલા માણસો ને એટલે બધા નીકળવા દે.
હા,
એટલે અહીંયા ઉતાર ડ્યુટી છે કે કોઈને અંદર નહીં આવવા દેવાના.
હા,
છે.
અત્યારે જો આ બધું શાંત છે, જો અત્યારે કોઈ આવે નહીં ને.
હવે આ બધું તમને બનેલું દેખાય.
અહીંયા બધે દેવળિયામાં ધાબા છે.
એની પહેલા કંઈક વસ્તુ કેટલું બધું આવે છે.
જો આ
કાંઈ ખબર યાદ નથી રહેતું હવે.
જો અહીંયા ઓલું થયું હતું, આના પછી છે હવે.
સીતારામ.
આ સીતારામ છે, દેશી ધાબા.
એને પેલા બધું આવે રામભાઈ પેલા, પછી છેલ્લે રામભાઈ નું આવે છે.
અને પછી અમે જ્યાં
હા, આરામભાઈ જો,
આ રામભાઈ નું હવે.
રામભાઈ
આરામભાઈ
અને હવે આવે છે, અમે રામભાઈને રામદૂતમાં આવીએ એ છે દેવળિયા.
આરામ રસોઈ કરે.
દેવળિયા ગેટ આવ્યો સાસણનો, તો ત્યાં પણ ખોલવું પડે. ત્યાં તો પણ ચોકીદાર જો ખોલું જ છે.
Turn right onto Manya Shasan Road, Mendada, Shasan Gir Road.
વળી રહ્યા છીએ સાસણની બાજુ. સાસણ.
હું એ પાછા મોકલી દઉં. તું કહેતો.